અમદાવાદ એરપોર્ટ પોલીસે નકલી પાસપોર્ટ સાથે એકની ધરપકડ કરી છે. આરોપી મુંબઈના બે શખ્સો પાસેથી બનાવટી પાસપોર્ટ લીધો હતો. ત્રણ લાખ રૂપિયા આપી બોગસ પાસપોર્ટ બનાવ્યો હોવાનો ખુલાસો થયો છે. બોગસ પાસપોર્ટથી કેનેડા, ઓસ્ટ્રેલિયા પણ ફરીને આવ્યાનો ખુલાસો થયો છે. આ વ્યક્તિ બોગસ પાસપોર્ટ ઉપર કેનેડા અને ઓસ્ટ્રેલિયા ફરી આવ્યો હોવાનો ખુલાસો થયો છે. ત્યારે અમદાવાદની એરપોર્ટ પોલીસે આ આરોપીની નકલી પાસપોર્ટ સાથે ધરપકડ કરી છે. ત્રણ લાખ રૂપિયામાં નકલી પાસપોર્ટ બનાવ્યો હોવાનો પણ ખુલાસો થયો છે.
જૈવિન સંજયભાઈ પટેલ નામનો એક ઇસમ રહેવાસી કરમસદનો છે મૂળ અને દોહાથી આવતા પકડાયો છે. ઇમિગ્રેશન અધિકારીએ ઇમિગ્રેશન ચેક કરતા તેનો જે પાસપોર્ટ હતો, ફ્રેન્ચ પાસપોર્ટ, એ ડુપ્લિકેટ માલુમ પડ્યો અને ઇમિગ્રેશન અધિકારી તેના વિરુદ્ધમાં ગુનો દાખલ કરાવેલ છે. એને એરેસ્ટ કરી અને આગળની તપાસ ચાલુ છે. તેના કહેવા મુજબ મુંબઈના બે ઇરફાન અને બીજા એક મુસ્લિમ ઇસમે તેને આ ફ્રેન્ચ પાસપોર્ટ ડુપ્લિકેટ કાઢી આપ્યો હતો. તેની તપાસ ચાલુ છે.